મારો બેટો ટ્રેક્ટર રાતે લઈને આવ્યા હતા અને બંધ પડ્યો, શું કારણે? ભાગ્યા ક્યાં જતા રહ્યા? ડીઝલ તો હે, ડીઝલ ફીઝલ તો કમ્પ્લીટ હે. ટાયર પંચર તો નહીં થયા? ટાયર તો કમ્પ્લીટ લાગે છે. તવી તો નહીં ખરાબ થઈ ગઈ? તવી ફવી તો કમ્પ્લીટ હે. શું જતા રહ્યા મારા બેટા? હુઈ તો નહીં ગયા? આ ભાગ્યા ભિખારી કરશે. મારવાડી ભાગ્યા લાયા હું, ભિખારી કરીને જાશે મને એવું લાગે. જાઉં ખેતરે ભાળે ના વાળો. મારા બેટા મારવાડી એક વાતમાં ટેપમાં થોડા એમ શોખીન આવે. ટેપ બંધ થઈ ગયો તો ટ્રેક્ટરને બંધ કરી નાખશે. તો ખરાબ નહીં. કેટલા કેટલા મોટા મોટા માઇક બંધ આવે લાગે એવું. આ વાયર બળેલા પડે એટલે ટેપ જ ખરાબ થયો, એટલે જ બંધ કર્યું. હું જાઉં અહીંયા.
તા શેઠ ટ્રેક્ટર લાયા ખેડવા ગયો તો.
ઓય રાત ગયો તો ખેડવા, ઓ ખેડવા ગયો, ટ્રેક્ટર પત્યો ખરાબ કાયો ચાલુ નથી ટ્રેક્ટર.
ખેડે ગયો.
અને એક માથે ટેપ બંધ, સેઠ ટેપ ઓન દે ભંગાર ટેપ બીજા રાત હજી ચીચાડ કરા મને લાગે આ જા અને જાફરી માંગી શેઠ જાફરી દે ને
હું આપ કાલ ગયો તો લાખ રૂપિયા લેવા ડીના હતા મને.
એક રૂપિયો કરીને શેઠ દીકરો આપણને બેકારી કરશે.
ના.
સમો શેઠ ને બેકારી પણ કરવાનો હવે તો બીજો રૂપિયો દે કો તું મેં આ મંગા મેં કો શેઠ 50,000 રૂપિયા ખપેલા દે કો.
હા, મેં બોલી કરોડી
ચાલ કતારે બોલી કરું 1 લાખ રૂપિયા તો દીના કોને તો બધા શેઠ આવ્યો મને ખબર આપણે રાત્રે એ હાલનો પડશે.
લાખ રી. હા
આજે કર એ તે સુવિધા રહો.
હા
શેઠ ને ખબર હે કોણ ટ્રેક્ટર ચાલે બીડો ખેતર में ટેપ નકર ખરાબ થયો વજે કો તો અને આપણે એ કરવાનું રાત્રે 12 ભાજી હાલનું.
હા, નહીં. હા, સહી સહી.
તું તો તૈયાર બેઠો ભાજી હાલે છે નહીં હાલે?
આવો આવો આવો.
હું તો હવે હાથ પાના તો અહીંયા શેઠ રૂપિયો દે કો ટ્રેક્ટર માં મેં અહીંયા ફોકી ઘસવાની.
તો હું કમાઈ કમાઈ કરડવાનું.
તો હવે આ સાંજે આપણે ભાજી હાલનું ગમે એ કરે. અરે બંધ કર. રવિ પેલી શેઠ જો આવ્યો કોની ટ્રેક્ટર રાતો કો છાડોડ બીડો જો ટેપ ચાલુ થાય કો ટેપ લે આણ નવું નકા હું તો ખેડીશ નહીં.
હમ હમ.
અને શેઠ જો આવ્યો કોણ શેઠ ફોન કરો ભલા કે આવ્યો કે નહીં ફોન તો કરો,
કર કર.
ફોન કરો ભલા. હેલો
હાલો,
કે તો શેઠ
હા, હું તો ટ્રેક્ટર ઉપર આવ્યો, ટ્રેક્ટર બંધ પડ્યો, રાતે લઈને ગયો. શું થઈ ગયો તો?
ટ્રેક્ટર में શું નહીં થયો, મને થોડી ઊંઘ આવતી હતી.
એટલે આ ભલા માણસ એમ તો તમે મને ભિખારી કરશો એવો લાગે.
શેઠ એક ટેપ નથી બચતો ને એક એકલો તો ને એક ખેતરો બિયા તો એકલે નહીં ત્યાં થાય એવું.
પણ
એમ કરો કે ખેતરે આવરા હું ખેતરે ઉભો છાપરે.
હા, રેડી, હું આવો પછી વાત કરો આગળ.
હા તો છાપરે આવો, છાપરે વાત કરો આરામ.
હા, રેડી રેડી, આવો.
હા રવિ પેલી વાત સાંભળે સેઠ આ આપણું શેઠ ભાડી આ આપણું શેઠ ની રૂપિયો દે તો આ વે ક્યાં તો વેણી જોત ખરી શેઠ રી
પેલી લાખ રૂપિયા મેં મંગો તો મને હાલ ને કોઈ ના હું તો થપ્પડ પડ જાઉં
થપ્પડ કોની આજ રાત રાત હાથમાં ભાઈ બાજે.
હવે હાલો બરા.
આજે શેઠ આય શેઠ ને પૂછો પૈસા દે તો કી કરે કી નહીં.
હા
શેઠ ને ફોન કરો તો શેઠ હવે આ રસ્તે में ઘડી આયો આયો પૈસા મંગાવો તો દીના દીના નકા લગભગ તો શેઠ ટ્રેક્ટર ચાલનું હાલનું હે ટ્રેક્ટર તો નહીં હાલશો ટ્રેક્ટર તો લે બાજી હાલશો ને કો ચાલો.
હા હા હવે હાલો બરા. હાલો ના ના કઈ નહીં ચાલુ. હા સર. હા.
મારો બેટો ભાગ્યો તો આ બેઠો તો હે.
और सेठ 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 ठीक है भाई ठीक आओ मजा मजा
કેમ મજામાં? એવું બીજો
બીજું બસ રેડી.
એવો
હા તે સુનાઓ.
રેડી છે. રાત ટ્રેક્ટર લઈને આવ્યો તો કેમ બંધ રાખ્યો?
રાત શેઠ એમ થયો બ્રો એ તો ભાડી આવ્યો છે ટ્રેક્ટર ને
હા, ભાડે આવ્યો, કાલ લઈને આવ્યા તો રાત બીજા કોક ડ્રાઈવર મેલત ખેડત એનાથી તમે તો રાખ્યો. એમ કરશો તો કંગાલ તો થવાના જ છો.
શેઠ મને એક આ દીધી ઊંઘ દી કે હું આવાજ દીધી કે ટેપ છે કે ખરાબ ટેપ હતું નથી.
એટલે ભાઈ ભલા માણસ ટ્રેક્ટર ને ટેપ શું લાગે? તમે મારવાડી તો એક તો શોખીન ઘણા,
અરે હા મારવાડ શોખીન ને ટેપ તો ખપે
એમ તો ટેપ અને ફેપ અને ખર્ચો કેટલો થાય આમ 5,000 મહિનો લાગે.
એવું શેઠ નહીં આવે પછી અમારે તો ટેપ નહીં ફાવે
હવે અમારો બેટો ટેપ ચોથી લાવવાનો.
મળે રો ને તારા હાથમાં.
પેલો રાયડો ઉગી ગયો કે નહીં ઉગ્યો?
રાયડો શેઠ એમ થયો આપણે રવિયો નહીં રવિયો એક લાવ્યો તો દવા નહીં આવતી ઉગારાની દીકરે મારે તરાત ગયો તો રાયડે દવા નહીં દે આપણે ઉગારા દવા નહીં દીધી એ દવા નહીં આવતી રાયડો બળાયો
હા, હોય હોય. હા, તો શું બાળી નાખ્યું?
જે કે દવા રાતે બળી ગયો.
ના, હવે શું કરશો
અમે શું કરશે અમે બેરકો વાળો પડશે બળે હું ટ્રેક્ટર લઈ અમે ખેડવા પડશે બેરકો.
તમે? તો ભિખારી કરવાના જ છો મને લાગે એવું.
તો રવિ તે કી દવા મેં મના પડે મેં કે દવા બીજી
હવે તમારાથી રેડી થાય તો હવે શું કરવું તમારે?
અમે શેઠ એક વાત કરવાની છે અમે આપણે રવિયો નહીં રવિ કોઈ ઉપર બીજાની બોલી હતી.
હા, હોય ઉપાડની તો હતી. હવે 50,000ની તારી હતી, લાખ પેલારી હતી રવિયારી.
હા 50,000 મારા તો લીધા રવિ વાત
હવે રવિયારી વાતે તો પેલો કોમ તો કરતો નહીં,
કોમ ઘણો કરે છે ને આખો દાડો રાયડો બીજો બાળે દેતો
તો રાયડો તો બધો બાળ્યો. તને તો હવે હસણું આવે પણ મને રોવાનું આવે.
બાળા બાળો પછી બાળા મજે કીધું હવે હસો ને કી કરે અમે હસવાર કે
હવે તું કેમ કરો, પેલારી જવાબદારી તારે લેવી પડશે.
શેઠ તો રાતે એમ કહેતો હતો કે મારે લાખ રૂપિયાનું બોલી છે ઠીક હે લાખ રૂપિયા નહીં લીધા ને તો હું તો રાતે જતો રહીશ 12-1 વાગે.
હા, પણ હવે લાખ રૂપિયા આલો ને પછી કે મારે નહીં રહેવો તો?
તો જવાબદારી હું લઈશ રી.
તારી પાકી જવાબદારી?
હા, મારી પક્કી જવાબદારી.
પછી હું રાસ્તો ના આવીશ રો પાછો, હું બોંધે લાવીશ રા.
હા, ભલે આવે ને.
એમ બાખાસર મેં મારી ઓળખાણ થોડા ઘણી હે પરી.
ભલે રાખ્યા તે આયા ને, મારે 50,000 મારી બોલી હે ને લાખ રૂપિયા રવિ હરી હે.
50,000 તારા તો આલી દીધા મેં.
કે તાલા પાછા દીના તને ઓડે રડે.
પણ પેલો તારો ભાઈ આવ્યો તારે 20,000 રૂપિયા નહીં આલ્યા?
ઓ તો મને કઈ કેઠા મેં મારી તારી બોલી હતી ને.
પણ એ તારા ભાઈને 20,000 આલ્યા, 30,000 તારા દેવારા ને પેલા લાખ બાકી.
તો 30 આલજો, 30,000 તો આલજો, લાખ રૂપિયા આલજો તો હું જવા નહીં દઉં.
હા, એ તો આલી દઉં.
નકા હું રાતે કહેતો હતો કે હું જાતો રહીશ 12-1 બજે.
પાછા ગયા કર્યા તો હું ભાઈ રાસ્તો ના આવીશ, ભાઈ બોંધીને લાવીશ, એ તમારે જોવાનું હો.
હા હા, તો ભલે લે જાય મને ઘરવા.
એવો તો હમણાં તો મારા પાસે પૈસા લાવ્યો નહીં, હોજે તમને પહોંચાડી દઈશ.
આવો એવો. હા, હજે કે હણા આલારો ભળો આલારો બે આવરો આ તો આ તમે પકડશો રા.
એવો તારી મરજી ભાઈ, હું પહોંચાડી દઈશ તને. તો ફોન પે ચાલુ હોય ને તારે તો ફોન પે કરી આલીશ.
પકડ. હા, ફોન પે ચાલુ હે. હા, તો લાખ રૂપિયા એક રવિયા ના છે ને 30,000 મારા.
હા, રેડી, હું આલીશ.
હા, તો ઠીક.
રેડી, તો હું જાઉં, કોમ ધંધો રેડી કરજો પેલા કરાવજો.
આવો તે ભલે જાઓ. આવો, કમ્પ્લીટ કમ્પ્લીટ. આ રવિયાનું શીખાડો, ઠીક है ને? આજ રવિયાર નહીં જાણનો, નકર આજ જવાનો તો 12-1 બજે.
હા, રેડી.
હા, બઢિયા બઢિયા.